હે શિખરો જ્યાં સર કરો ત્યાં કીર્તિ સ્તંભ ખોડી શકો, પણ એ ગામને પાદર એક પાર્યો એમને એમ ના ખોડી શકો. એ ડરાવી ધમકાવી ઇન્સાનના બે હાથને એ જોડવી શકો, પણ ઓલા કેસરીના પંજાને તમે એમ ના જોડવી શકો. એ કહે દાદ આભમાંથી ખરે એને છીપમાં ઝીલી શકો, પણ ઓલું આંખમાંથી ખરે હે એને એમ ના ઝીલી શકો. હે ઓલું આંખમાંથી ખરે હે એને એમ ના ઝીલી શકો. આ પદ્મશ્રી કવિ દાદ બાપુની એવી રચના છે કે જે આપણને હૃદયમાં ઉતરી જાય એવી છે. મને હંમેશા કવિ દાદ બાપુ, કાગ બાપુ અને જૂના ભજનીક આપણે એને જે લોક સાહિત્યકાર છે એવા હેમુ ગઢવી, ઇસ્માઇલ વાલેરા, નારાયણ સ્વામી, વાર્તાકાર બચુભાઈ ગઢવી એ મને બહુ પ્રિય કલાકારો છે. એટલે મને આ ચેનલમાં, મોજે દરિયા ચેનલમાં મને જે ગમે છે અને મારી ઈચ્છા છે કે લોકો કંઈક આમાંથી પ્રોત્સાહિત થાય એ માટે હું આ ચેનલમાં આ ભજન, લોકગીત, વાર્તા અને સુંદર મજાની રચનાઓ સાંભળીએ છીએ અને મૂકું છું. જે આપને ગમતી હોય તો અવશ્ય આ ચેનલને સબસ્ક્રાઈબ કરશો અને શેર પણ કરી શકો છો.